તો ભાઈ એક ભાઈનો પ્રશ્ન છે કે તમારા ઘરે ખબર છે તમે આ બ્લોગ કરો છો? તો તો બીજા ભાઈનો પ્રશ્ન છે કે ભાઈ તમારા ચેનલમાંથી ઇન્કમ થાય છે, મતલબ પૈસા આવે છે કે નહીં તમારા ચેનલમાંથી? તો તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે ભાઈ સવાર પડી ગઈ અને અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા વાડી. આમ જો ત્યાં ભાઈ ટ્રેક્ટર હલાય છે, વખાડા નીકળે છે માંડવીમાંથી. તો અત્યારે ભાઈ ટ્રેક્ટર તો આપણે શું કહેવાય, વખાડા તો આપણે ફાવે નહીં, એટલા માટે પપ્પા હાકે છે ટ્રેક્ટર ભાઈ. તો અત્યારે વખડા નીકળે છે અને આપણે આમ બેઠા છીએ બારે. તો ભાઈ સવારે ડાયરેક્ટ આવી ગયા હતા વાડીએ અને પછી મને યાદ આવ્યું કે ભાઈ બ્લોગ કેવી રીતના ભૂલી શકું, તો પછી બ્લોગ ચાલુ કર્યું. અને પછી અત્યારે આમ જો મોસમ પણ અત્યારે મસ્ત થઈ ગયો છે, થોડોક આમ તડકો છે અને પાછળ આમ વાદળા જોઈ શકો છો જોરદાર. તો ચાલો ભાઈ અત્યારે આપણે થોડીક વાર અહીંયા બેસી અને પછી આગળના બ્લોગને આપણે. તો ભાઈ અત્યારે આપણે ઘરે આવી ગયા અને એક ખુશખબર જોવા મળી છે, આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પૂરેપૂરા પચાસ હજાર ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. એના માટે thank you તમારા બધાનો આટલો સપોર્ટ કરવા માટે. તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો ભાઈ. આપણે બસો કે ત્રણસો કે ચારસો કે પાંચસો કે હજાર કે આમ પૂરા કરી નાખવાના છે. તો આવી રીતના જ આપણે મહેનત કરતા રહીશું અને તમે સપોર્ટ કરતા રહેજો. અને યુટ્યુબ ઉપર પણ આટલો જ સપોર્ટ કરો, તમે સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરશો તો ભાઈ આપણે થોડોક આમ સપોર્ટ મળશે. સબસ્ક્રાઈબ કરવાના કોઈ પણ તમને પૈસા નહીં લાગે અને લાઇક પણ કરતા રહેજો. તો અમને શું આમ અંદરથી આમ મોટિવેશન મળે કે આપણે આમ વિડીયો બનાવીએ. તો જેટલા લોકો આવે છે નવા યુટ્યુબ પેજ ઉપર તો જલ્દી ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી જ રીતના તમને હું હસાવતો રહીશ અને જેટલું બને એટલું એન્ટરટેનમેન્ટ કરતો રહીશ. તો આજને ભાઈ ખુશખબરી એ જ છે, આપણે પચાસ કે પૂરા થઈ ગયા છે. બાકી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જે ફોલો નથી કરતા બધાએ ફોલો કરી લેજો. અને આપણું નામ સેમ જ છે, જે યુટ્યુબનું છે એ જ ઇન્સ્ટાગ્રામનું નામ છે. તો જલ્દી જઈને સબસ્ક્રાઈબ ફોલો બધું કરતા આવો યાર. તો સાંજ થઈ ગઈ છે, ચાર વાગે છે અને આપણે આવી ગયા જો આમ કુવા આપણે કુવા પાસે, હું આપણે ખાડા પાસે કાચબાને જોવા માટે બહાર દેખાણું કે નહીં, પણ હવે ખબર નહીં કાચબો દેખાતો જ નથી ભાઈ. ત્રણથી ચાર વાર અહીંયા આટો મારવા આવ્યા પણ કાચબો ક્યાંય નજર નથી આવ્યો હજી સુધી. અને આ બીજી વાત એ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે ઓલી સ્ટોરી રાખી હતી ક્વેશ્ચનની, તો બધા ઘણા બધા ભાઈઓએ પૂછ્યું હતું કે ભાઈ તમે ક્યાં રહ્યો છો? તો ભાઈ હું રહું છું દેવભૂમિ દ્વારકાથી નજીક એક નાનકડા એવા ગામડામાં, ચંદ્રભાગા નામ છે. અને બીજો પ્રશ્ન વધારે એ હતો કે તમે ભાઈ શું કહેવાય આ કાચબાને શું કામ બહારે કાઢવું છે? તો કાચબાને બહાર એટલા માટે કાઢવું છે કારણ કે અમારે કૂવામાં જે કાચબો હતો એ અહીંયા આવી ગયો છે, પણ એ કૂવામાંથી અમારે એટલે કાઢવું હતું કારણ કે એ ભૂલથી અંદર પડી ગયો હતો અને અંદર એ ત્યાં ત્યાં ફરે રાખશે અને બીજું ક્યાંય આમ બહાર નહીં જઈ શકે. એટલા માટે અમે વિચાર્યું હતું એને કાઢી અને પછી બાજુમાં જે મોટી તળાવ છે અહીંયા ઘણા બધા કાચબા છે અમારે, તો અમે વિચાર્યું કે અહીંયા નાખતા આવીએ તો એ થોડુંક આમ હરીફરી શકે. અને બીજા પ્રશ્ન શું હતા એ જોવા પડશે આપણે મોબાઈલમાં જોઈને પછી આપણે કરીએ, તો યાદ નથી, ઘણા બધા પ્રશ્ન આવ્યા છે તો આપણે એક એક કરીને બધાનો જવાબ આપી દઈએ. તો પહેલાં હું પ્રશ્ન જોઈ લઉં, બીજો શું હતો.
તો ભાઈ બીજો પ્રશ્ન વધારે એ પૂછવામાં આવ્યું છે કે તમે ભાઈ એક જ ચેનલ આ ચાલુ કર્યો છે કે એની પહેલાં પણ ઘણા બધા ચેનલ હતા કે બીજો ચેનલ પર કામ કરો છો? તો ભાઈ મારી પાસે તો ઘણા બધા ચેનલ છે, પણ આ અત્યારે ફોકસ એક ચેનલ ઉપર કરું છું અને આમાં આપણે વીડિયો નાખીએ છીએ. તો આની પહેલાં પણ મેં ઘણા બધા ચેનલ બનાવ્યા અને ઘણા બધા ચેનલ મેં ડિલીટ પણ કરી નાખ્યા અને આમાં કાંઈ પણ આપણે આગળ આમ સપોર્ટ મળ્યો નથી. તો આપણે વિચાર્યું કે હવે એક જ ચેનલ ઉપર આમ ફોકસ કરીએ અને ધ્યાન આપીએ. તો તમે લોકો આપણા ચેનલ ઉપર થોડોક આમ સપોર્ટ બતાવો છો તો એનાથી મને સમજી જાજો તમે. તો ભાઈ એક ભાઈનો પ્રશ્ન છે કે તમારા ઘરે ખબર છે તમે આ બ્લોગ કરો છો? તો ભાઈ મારા ઘરે બધાને ખબર છે, મારા ગામમાં પણ બધાને ખબર છે હું બ્લોગ કરું છું. કારણ કે ભાઈ આ કાંઈ ખોટું કામ નથી, આપણે કરીએ છીએ તો ભાઈ કરીએ છીએ, એમાં શું છે, આ બધાને ખબર છે હું આ વીડિયો બનાવું છું. તો તો બીજા ભાઈનો પ્રશ્ન છે કે ભાઈ તમારા ચેનલમાંથી ઇન્કમ થાય છે, મતલબ પૈસા આવે છે કે નહીં તમારા ચેનલમાંથી? તો ભાઈ હમણાં તો હાલ નથી આવતા, પણ ત્રણ ચાર મહિનાની અંદર કે બે મહિનાની અંદર આપણે કરી લેશું અને તમે સપોર્ટ બતાવતા રહેશો તો ભાઈ એક કે બે મહિનાની અંદર આપણે ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને પછી એમાં ઇન્કમ ચાલુ થઈ જશે. તો અત્યારે ભાઈ આપણે આવી ગયા વાડીએ અને આમ જો અહીંયા વીડિયો અપલોડ થાય છે રસોઈનો, ગોવિંદભાઈનો વીડિયો અપલોડ થાય. ગોવિંદભાઈ નવો ચેનલ બનાવ્યો, આમ આમ કહી તો દે આમ ખાલી.
હેલો ગાઈસ,
તમારો કયો ચેનલ નામ શું છે? ઘણી બધી પબ્લિક આવી જશે જોવા માટે, આમ ખાલી કહી દે તું એકવાર.
શુદ્ધ દેશી.
શુદ્ધ દેશી. તો ભાઈ શુદ્ધ દેશી નામ છે અને રસોઈના બધા વીડિયો અપલોડ થાય છે. સબસ્ક્રાઇબ ને બધું કરતા હો, જલ્દી જાઓ. શુદ્ધ દેશી ચેનલ ભાઈનો બનાવી ગયો છે, હવે ભૂકા કાઢી નાખે. હવે ભાઈ પ્લેનમાં ઉડવાનું જ છે બધાને, આમ વિચારી જ લીધું છે કે હવે આમ થઈ જ જાય ભલે થાય. હા હવે પરમ મિત્ર આપણો બનાવશે ચેનલ. અત્યારે ભાઈ શાંત થઈ ગઈ છે અને આમ જો આપણે વાડીએ બેઠા હતા. હવે ભાઈ આજના બ્લોગને આપણે કરીએ અહીંયા એન્ડ. આજે થોડુંક નાનકડો બ્લોગ બનાવ્યો, બાકી અત્યારે સાંજ પડી ગઈ ને હવે જઈએ છીએ ઘરે. તો આમાં કેમેરામાં તો આમ દેખાય છે દિવસ, પણ એટલું બધું છે નહીં, અંધારું થઈ ગયું છે. આ બાકી આપણો દેશી બંગલો. તો હવે આપણે ઘરે જઈએ. આજના બ્લોગને કરીએ અહીંયા end. Like, share, comment and subscribe.